Banaskantha જિલ્લાના વાવ તાલુકાના વાસરડા ગામે 2 દિવસથી ગુમ થયેલા યુવાન પરમાર મહેન્દ્રભાઈ કલાભાઈનો આજે સવારે આશરે 200 વર્ષ જૂના અને અવાવરૂ કૂવામાંથી મૃતદેહ મળતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આજે વહેલી સવારે ગ્રામજનોને ગામમાં જ આવેલા 100 ફૂટ ઊંડા કૂવામાં મૃત હાલતમાં યુવાન નજરે પડ્યો હતો. તરત જ આસપાસના લોકોને જાણ થતાં થરાદ ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢી વાવ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયો હતો. હોસ્પિટલમાં પોલીસ અને પરિવારજનોની હાજરીમાં પંચનામું કરી મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે મહેન્દ્રભાઈને કોઈએ મારીને કૂવામાં નાખી દીધા હોવાની પૂરેપૂરી શંકા છે. તેઓએ ન્યાયની માંગ કરી છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર પૂનમના દિવસે મહેન્દ્રભાઈ પરમાર નાઈની દુકાને બેઠેલા હતા. તે દરમિયાન ખેતાભાઈ લખધીરભાઈ રબારી, શેધાભાઈ ખેતાભાઈ રબારી, રૂડાભાઈ ખેતાભાઈ રબારી, અમરાભાઈ શેધાભાઈ રબારી તેમજ લાખાભાઈ પાંચાભાઈ રબારી નામના વ્યક્તિ તેમની સામે જાતીય અપમાનજનક શબ્દો ઉચ્ચાર્યા હતા. યુવાને તેનો પ્રતિકાર કરતા ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ મહેન્દ્રભાઈ ખેતરની તરફ ચાલ્યા ગયા હતા. પરિવારજનો દ્વારા સંપર્ક કરતા તેમને ઘરે પરત આવવા કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓ ઘરે પાછા ન ફરતા વાવ પોલીસ મથકે ગુમસુદાની ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે અને ફરિયાદના આધારે આગળની તપાસ શરૂ કરી છે. પરિવારજનોએ આરોપીઓને ઝડપીથી ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
ઓકે બા.
પૂનમના દિવસે 5 વાગ્યાનો આ રબારીએ મારા દીકરાને માર મારી ઢેઢ દલિતના છોકરાને ઢેઢ ભાખરી કહી અને તમે ઢોર પાડતા, સોંપડા ઉતેરતા અને તમે આમાં અમે મોસમ લાડી શકો છો, આમાં અમે કોલર મોસા કરી શકો છો, તમને મારતા ને મારતા રહીશું અને મારીશું. બધા હવાના મારા દીકરાને હું થરાદ કેનાલમાં ગોતવા જતો હતો ત્યારે મને રબારી ઓડા ફર્યા હતા અને તને મારી નાખીશું, પોલીસ સ્ટેશનમાં જાતો નહીં, તું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ તો તને કાયદેસર અમે પણ એને માર્યો છે તને મારી નાખીશું, આવી મને ધમકી સાહેબ આપી. 50 જણા માણસ મારા ગામના રૂબરૂ હતા, અહીંયા ધમકી આપી છે. મારી સરકાર મા બાપ છે, મને જે કરવું હોય મને મારા છોકરાનો ન્યાય હલાવે.
બાપુ, સમગ્ર મામલો શું હતો અને આ છોકરો ક્યાંથી મળ્યો હવે?
છોકરો મને ગામના કૂવામાંથી મળ્યો છે.
કેવી હાલતમાં?
કેવી મરેલો હાલતમાં મળ્યો છે. ત્રણ દિવસે મને છોકરો મળ્યો છે. કોઈ મારા છોકરાની ગામની અંદર ચોકસાઈ કરો, મારો છોકરો હેણો નહોતો, હરાડો નહોતો, દારૂડિયો નહોતો. મહિનો બાપ મરી ગયો તો મેં એનો મોટો કર્યો હતો, મારા છોકરાના રબારીએ મારી નાખ્યો.
સાહેબ, આ મારવાનું કારણ શું હશે બાપુ?
મારવાનું બસ એ કે તમે ઢેઢ છો, આમાં આમાં કોલર મૂસો કરો છો, તમે આમાં અમે મૂસો મેળો છો, તમે ઢેઢ તમારા ઢોરો ઉતરવાનો ધંધો છે, તમારા સારા કપડાં પહેરવાનો ધંધો નથી, તમે વચમાં મત ઉભા રહો, અમને અડીને મત ઉભા રહો, એ આ કર્યું સાહેબ, બીજું કોઈ કર્યું.
માનો છોકરો પરમાર મહેન્દ્રભાઈ કલાભાઈ જે ગામમાં દુકાને બેઠા હતા ને રબારી વાસના 2-3 છોકરાઓ આવેલા, તો એને કીધું કે તું અહીંયા કેમ બેસો છે, તમે ઢેઢાઓ છો, તમારે અહીંયા નહીં બેસવાનું, તમારે ગામમાં નહીં રહેવાનું. તો એ બાબત ઉપર એ લોકોને હાથ લડાઈ થઈ હશે એ I think સમજો ને સાંજેના 4 વાગ્યા આસપાસ. પછી ઘરે કાંઈ કીધા વગર ખેતરે ચાલ્યો ગયો. પછી ખેતરે રાતના 2-3 વાગે ઘરના ઘરે ના આવ્યો, એના માટે ઘરના ફેમિલી મેમ્બરે એને કોલ કર્યો કે ભાઈ તું ઘરે આવી જા, તો એનો કઝન બ્રધર એને મૂકવા આવ્યો ઘરે ને જ્યાં આગળ મૂક્યો એના પછી રાતના એને 2:45 કે 2:25 આસપાસ ઉતાર્યો હશે. એ પછી ભાઈ ગાયબ થયેલ હતો. તો 2 દિવસ શોધ કરવા છતાંય ના મળવાથી વાવ પોલીસ સ્ટેશન એની ફરિયાદ દાખલ કરાવી અને 2 દિવસ એક દિવસ પછી મોર્નિંગના 10 ટાઈમમાં 10 વાગ્યા આસપાસ અવારુ કૂવામાં એની મૃતદેહ મળી આવેલ છે. ને એ પછી અમે એમને પીએમ રૂમ માટે પીએમ માટે વાવ લઈ આવ્યા હતા. તો પીએમ થશે પછી એફઆઈઆર થશે, પછી પીએમ થશે અને જો અમને યોગ્ય ચુકાદો લાગશે તો પછી અમે ડેડ બોડી ઉપાડશું.